સમાચારમાં આગળ વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બોરીયાવી ગામમાં જમીનના વિવાદને લઈને બારિયા પરિવાર સામે ખોટી ફરિયાદ થઈ હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. શનાભાઈ બારિયા અને તેમના બે પુત્રો સામે થોડા દિવસો પહેલા શહેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, પરંતુ પરિવારનું કહેવું છે કે આ ફરિયાદ ખોટી છે અને વ્યક્તિગત વેરઝેરના કારણે નોંધાઈ છે. પરિવાર જિલ્લા પોલીસ વડાને ગામના જાગૃત ગ્રામજનોની સાથે રજૂઆત કરી અને આ મામલે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છે, જેથી સત્ય બહાર આવી શકે.
જમીનનો ઝઘડો ચાલે છે, તો પછી અમારે કોઈ જ નથી. અમારે એ લોકોએ અમને સડીને અમારી પર ફરિયાદો કરે છે. પછી એ લોકો તે અમારી પર, અમારે કોઈ ઘરવાળા, મારી સાસુ એ બીમારી હતા, તો એ અમારી સાસુને લઈને અમે બેસી રહેલા. એમને કોને માર્યું કે શું થયું અમે કોઈ જોયું નથી. તો પછી અમારે મારા ઘરવાળાને એ લોકો કે ધાર્યું લઈને આવ્યો, હમણાં મોટે ધાર્યું માર્યું અને એ જ વગાડી ગયા એમ કરી એ લોકોએ અમારી પર એટ્રોસિટી લગાવે છે. આજે આ અમારી સાસુનું બેસવું એમાં તો એ બે તેણે બાપ બેટો એ ઘેર ના મળે, એ પોલીસવાળા આવીને તો એ લઈ જશે. ડીએસપી સાહેબને રજૂઆત કરવાનું છે કે આ એટ્રોસિટી લગાવી તો શાના માટે લગાવી? અમારે કોઈ.